રાજકોટપાટીદાર વિવાદ અંગે રાઘવજી પટેલે શું કહ્યું, આવો જોઈએ. રાજકોટપાટીદાર વિવાદ અંગે રાઘવજી પટેલે કહ્યું, આવો વિવાદ ન કરવો જોઈએ. સામાજિક સંસ્થાઓ વચ્ચે વિખવાદ ન હોવો જોઈએ. Story report by K K Choksi, Rajkot.
Khodaldham જેવી સંસ્થાની
મારી પાસે કોઈ વિશેષ માહિતી નથી, પણ આવું ન બનવું જોઈએ એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
સમાધાનના પ્રયાસ આપના તરફથી?
સમાજમાં જરૂર પડે અને અમને બોલાવશે તો ચોક્કસપણે અમે આ સમાધાન માટે પ્રયત્નો કરશું.
રાઘવજીભાઈ, તમે મોટા પાટીદાર નેતા છો, સૌરાષ્ટ્રની અંદર એક ચહેરો છો, તમે શું કહેશો, બે સંસ્થાઓ વચ્ચેનો વિવાદ શાંત પડવાની કોશિશ જે કંઈ પણ થઈ રહ્યું છે, ખોટું થઈ રહ્યું છે?
સામાજિક સંસ્થાઓને ક્યાંક આવા વિવાદમાં વ્યક્તિગત વિવાદમાં સંસ્થાઓ બદનામ થઈ રહી છે.
હા.
હું સ્પષ્ટપણે માનું છું કે સામાજિક સંસ્થાઓમાં ક્યાંય વિવાદ ન હોય, બંને સાથે મળી પરસ્પરના પૂરક બની સમાજની સેવા કરે એવી કાર્યવાહી ધરવી હાથ ધરવી જોઈએ અને સમાજના આગેવાનોએ આ વિખવાદનો અંત લાવવા માટે તમામ પ્રયત્નો કરવા જોઈએ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.